શું મિત્રો, તમારે એક યુટ્યુબર બનવું છે? તમારે યુટ્યુબ ચેનલથી પૈસા કમાવા છે? તમારે તમારી યુટ્યુબ ચેનલ બનાવીને તેને ગ્રો કરવી છે? તમારે સબસ્ક્રાઈબર વધારવા છે? તો મિત્રો, મેં એક નવી પ્લેલિસ્ટ બનાવી છે, જેમાં હવે પછી વારાફરતી આ બધા વિડીયો આવશે. ઠીક, હું એક ગુજરાતી યુટ્યુબર છું, તો જેટલા પણ ગુજરાતી યુટ્યુબર છે બધાને હું મદદ કરીશ. મેં 2થી વધારે યુટ્યુબ ચેનલને મોનિટાઇઝેશન કરી છે અને ત્યાંથી હું પૈસા કમાઉં છું. ઠીક છે મિત્રો, તમે જોઈ શકો છો આ બંને મારી યુટ્યુબ ચેનલ છે. પહેલી Mysk Tech Gujarati અને બીજું છે Mysk Creator Gujarati. ઠીક છે મિત્રો, આ બંને ચેનલથી હું પૈસા કમાઉં છું. તમે એક ગુજરાતી યુટ્યુબર હોય અને તમે તમારી ચેનલને ગ્રો કરવા માગતા હોય, પૈસા કમાવા માગતા હોય, તો મેં એક નવી પ્લેલિસ્ટ બનાવી છે. તમે આ પછી આને ડિસ્ક્રિપ્શનમાં બીજા વિડીયોના લિંક હશે અને પ્લેલિસ્ટની લિંક પણ હશે, ત્યાંથી તમે બધા વિડીયો વારાફરતી જોઈ શકો છો. હવે મિત્રો, આ પ્લેલિસ્ટમાં તમને જોવા શું શું મળશે? સૌથી પહેલાં તો તમારે ફ્રીમાં વ્યૂઝ કઈ રીતે લેવા, તમારા સબસ્ક્રાઈબર કઈ રીતે વધારે, ત્યારે કેવા થંબનેલ લગાવવા જોઈએ, થંબનેલ કેવી રીતે બનાવવા જોઈએ, તમે યુટ્યુબ ચેનલથી પૈસા કઈ રીતે કમાઈ શકો, યુટ્યુબ ચેનલને મોનિટાઇઝેશન કઈ રીતે કરી શકો અને પૈસા કમાઈ શકો, તમારી યુટ્યુબ ચેનલના વિશે બધી જાણકારી, મતલબ કે આપણે એક યુટ્યુબ ચેનલ બનાવ્યું તેમાં શું શું કરવું જોઈએ, શું શું ના કરવું જોઈએ, બધી જાણકારી તમને આ પ્લેલિસ્ટમાં જોવા મળી જશે. તો તમે એક યુટ્યુબર બનીને પૈસા કમાવા માગતા હોય તો આ વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો, કેમ કે હવે યુટ્યુબના રિલેટેડ બધા વિડીયો આવી જશે. સાથે ને સાથે ડિસ્ક્રિપ્શનમાં મારી ઇન્સ્ટાગ્રામ આઈડીની લિંક આપેલી છે, ત્યાં બસ મને ફોલો કરીને મેસેજ કરી દેજો, જેથી કરીને હું તમારી બધી પ્રોબ્લેમનું સોલ્યુશન પણ તમને આપીશ. મિત્રો, નીચે પ્લેલિસ્ટની લિંક આપેલી છે, તેને ખાસ જોવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને બધા વિડીયોની જાણકારી મળી જાય.